મારું પ્રોફેશન, હું પ્રોફેશનલી વકીલ છું, એડવોકેટ છું અને આ ભાઈ તૈયારી કરે છે.
વકીલ, ઓકે, આવી જાઓ. હા જી, ઓકે, બરોબર.
આ મારું ટોટલી ડિફેન્સ બેકગ્રાઉન્ડ છે. સાહેબ, આ ગાય સ્વર્ણ કપિલા કહેવાય.
સુવર્ણ કપિલા, હા, શાસ્ત્રોમાં મેં એવું સાંભળ્યું છે, સુવર્ણ કપિલા ગાય, આ એ જ ગાય છે?
હા, એનું હા, આ એ જ ગાય છે, સ્વર્ણ કપિલા ગાય.
બરોબર છે.
આનું દૂધ પીવાથી આપણે કેન્સર હોય, ડાયાબિટીસ હોય, આપણે બધી કેટલી જાતના બીમારી આવે, બધું બીમારીઓ કમ્પ્લીટ થઈ જાય આનું દૂધ પીવાથી.
હા જી, હા હા હા, દૂધ પીવાથી, બરોબર.
સવારમાં પાંચ વાગે આવી જવાનું અહીંયા, પાંચથી લગભગ આઠ, સાડા આઠ, નવ વાગે સુધી અહીંયા જ રહેવાનું.
હા હા હા,
નવ વાગે ઘરે જવાનું, નવ વાગે દસ, સાડા દસે કોર્ટ નીકળવાનું, પછી કોર્ટથી સાંજે આવું સીધું અહીંયા આવી જવાનું.
બરોબર છે. હા જી, સીધા અહીંયા આવી જાવ.
આ ગાય એમ બહુ માયાળુ ગાય છે.
હા હા,
એ મારા પપ્પા છે, મારા પપ્પા અત્યારે બીએસએફમાં છે, બોર્ડર સિક્યોરિટી ફોર્સમાં.
બીએસએફમાં. હા જી,
એને આ ગાય બહુ ગમી હતી. હાલે જે ફોન કરે ને તો વિડીયોમાં આપણે બતાવીએ ને ગંગા, તો એ રિસ્પોન્ડ કરે આપણે.
હા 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 હા, બરોબર.
હા, અમારા આખા દિવસના લગભગ સિત્તેર લીટર જેવા કલેક્શન છે. હા હા, આ ગીરમાં, કાંકરેજમાં, આપણે ગીરમાં એવી ખાસિયત હોય કે આ ઉનાળા હોય, ચોમાસા હોય, શિયાળા હોય, બધું સહન કરી લે,
સિત્તેર એસી લીટર જેવું થાય છે ને, બધી જેવી જતી રહે. હા જી, હા હા, ઉનાળા એટલે ગમે તેવું ટેમ્પરેચર સહન કરી લે.
કમ ટેમ્પરેચર સહન કરી લે.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ શુભાંગી ગીર ગૌશાલામાં. મળીએ છીએ સરને. કેમ છો સર?
નમસ્કાર, જય ગૌ માતા.
જય ગૌ માતા, નમસ્કાર.
હા, નમસ્કાર.
તો સૌપ્રથમ તો આપનું નામ જણાવી દો.
મારું નામ ચંદ્રકાંત પ્રકાશ તિવારી છે.
હાજી, અને આ જે ગૌશાળા છે એનું પ્રોપર એડ્રેસ જણાવી દો કે કઈ જગ્યાએ આવેલું.
આ એડ્રેસ લગભગ ચિલોડાથી અમદાવાદ રોડ ઉપર છે.
હાજી,
ચિલોડાથી ત્રણ કિલોમીટર આગે, ગામનું નામ પ્રાંતિયા હોય અને જોગની માતા મંદિર આવી જજો.
પ્રાંતિયા, બરોબર છે,
જોગની માતા મંદિરથી લગભગ પચાસ મીટર આગળ છે, રોડની બાજુમાં છે, હાઈવેની બાજુમાં છે.
બરોબર છે, બરોબર છે. તો આપણા ત્યાં ટોટલ કેટલી ગાયો છે અને શું શું નામ નામ પણ અલગ અલગ રાખ્યા છે ને તમે?
મારા જોડે હા, ગાયોનું નામ અમારે અલગ અલગ હોય અને અમે ગાયોનું નામથી બોલીએ તો ગાયોનો ખબર પડી જાય.
બરોબર, બરોબર છે, ઓકે.
અત્યારે અમારા જોડે લગભગ તેર ચૌદ ગાયો છે, ચૌદ ગાયો છે અને બધી ગાયોના નામ અલગ અલગ છે.
તેર થી ચૌદ ગાયો છે ને? બરોબર છે,
આ ગાય છે, આ કાબરી ગીર છે.
ઓકે. આ પાછળ આપણને દેખાય છે ને?
હા હા, અત્યારે આ તો બાઘડ છે, લગભગ પાંચ છ મહિનાની ગાભણ છે અને બે બે લીટર દૂધ હાલે અત્યારે.
બરોબર, ઓકે. હા હા હા, બરોબર.
આ ગાયનું નામ રાની છે, રાની.
રાની,
ગીર ગીર ગાયોમાં કેવી મેન ખાસિયત હોય, એ પેલા એના જે માલિક હોય એના જો રોજ દરરોજે સેવા કરે, આ લોકોથી બહુ અટેચ હોય.
હા જી, બરોબર, હા
હા, આ ગાયનું અમે જ્યારે લાયા હતા કે એક વર્ષ થઈ ગયા, તો ગાય બહુ દુબળી હતી અને એને રેલ્લો હતો એના જોડે.
હા હા, બરોબર. અચ્છા, બરોબર છે, ઓકે.
હા, તો એને રેલ્લો મરી ગયો.
અચ્છા,
પછી ગાયનો અમે એના જે બીજા પેલા ધણી હતા એમને ફોન કર્યા કે ભાઈ રેલ્લો તો મરી ગયો, ગાય ધોવા નહીં દે હવે.
હા હા હા, બરોબર. હા હા,
તો આ શું કહે કે હવે અમે તો કઈ કરી ના શકીએ, કેમ કે ગાય વગર રેલાનું નહીં ધોવા દે.
બરોબર. હા, બરોબર,
તો આ ગાય બહુ તીખી, ખરેખર બહુ તીખી ગાય છે તો.
બરોબર.
પર અમે એક બે દિવસ ગાયોના બહુ બહુ પ્યાર આપ્યા, બહુ દુલાર આપ્યા ગાયોનું, તો ગાયો આપણા જોડે સેટ થઈ ગઈ.
હા જી, હા હા. આપણે જો એટેચ થઈ ગયા છે, બરોબર.
પછી અટેચ થઈ ગઈ. અને ગાય જો અત્યારે કેવી કરે, આ ગાયનું નામથી આપણે બોલીએ ને દોવા પહેલા રાણી, તો કમ્પ્લીટ ઊભી રહે ગાય અને કમ્પ્લીટ દોવા દે.
હા હા હા, બરોબર. એટલે સૌ પ્રથમ તો તમે આમાં કઈ ગાય લાયા હતા સ્ટાર્ટઅપ જ્યારે તમે કર્યું ને?
સ્ટાર્ટઅપ અમે જ્યારે કર્યા તો અમે અને મારા ભાઈબંધ અમે વિચાર કર્યા કે આપણે એક રેલી લાવીએ ગીરનું.
બરોબર છે. હા જી, બરોબર. એ કેટલા સમય કેટલો થયો હશે અંદાજિત?
એ લગભગ બે અઢી વર્ષ થઈ ગયા, એક જ રેલી લાવી.
બે અઢી વર્ષ.
આ છે, આ લગભગ દોઢ વર્ષની રેલી હતી.
હા જી. પહેલામાં પહેલી તમે આ લાવ્યા હતા ને?
હા, આ દોઢ વર્ષની આ રેલી હતી.
બરોબર.
આનું નામ શુભાંગી છે.
શુભાંગી નામ છે ને?
હા, એ આવી અમારા જોડે, અમે લાવી અને ત્રણ ચાર મહિના હાચવી તો આ રેલી કમ્પ્લીટ ગાભણ થઈ ગઈ.
હા હા, બરોબર
હમ અને અત્યારે એક વેતર અત્યારે ધોય અને દૂધ બંધ કર્યા છે, લગભગ છ મહિના સાત મહિનાની ગાભણ છે.
બરોબર.
હા, એ અત્યારે એનું દૂધ બંધ કર્યા છે. આ પહેલી વેતરમાં હતી ત્યારે એમનું પાંચ લીટર જેવા દૂધ હતા.
એટલે દરરોજનું કેટલું દૂધ આપે?
એનું દરરોજનું દસ લીટર હતા પહેલી વેતરમાં, સાંજે પાંચ લીટર.
દસ લીટર. એટલે સવારે પાંચ લીટર, સાંજે પાંચ લીટર.
અને આ ગાય એવી છે કે તમે ગમે તો માણસ જાય, પગ બાંધે નહીં બાંધે, એમના ખોણ મેલે નહીં મેલે, બેહી જાય તો એક પાટો નહીં હલાવે.
હા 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 હા, બરોબર બરોબર.
આ ગાય એવી છે.
હા હા
અને તમે અત્યારે તો તમારા પાછળ પાછળ એટલી એટલી જો એટલી પ્યાર કરે આ ગાય, તમારાથી પ્રેમ કરે, તમે બહુ તમે આગળ પાછળ એકદમ ફરતી રહે, તમારે ખુલ્લી છોડી દો ગાય તો.
હા જી, બરોબર છે.
જો આ આપણી પહેલી ગાય રલ્લી હતી.
સૌથી પહેલા, બરોબર
હા, હવે બીજા વેતરમાં વિવાહ હતો.
બરોબર.
હા, અને એના પેલી પેલી આ ગાય લાવી હતી.
એના પછી તમે આ બીજી લાવે ને, શું નામ છે આનું?
હા, લીલડી હતી આ. આનું નામ સુરભી છે.
સુરભી. એટલે અલગ અલગ નામ બધાના રાખ્યા હશે તમે બોલાવો એટલે.
હા, ગાયોનું હા ગાયોનું ખબર પડી જાય.
બરોબર.
આનું નામ સુરભી. આનું એક વર્ષ થઈ ગયા.
સુરભી, એક વર્ષ જેટલો સમય છે.
હમ અત્યારે સાડા સાત મહિના જેવી ગાભણ છે અને દૂધ આપે અત્યારે એક ટાઈમ આપે, પર હવે એમનું બંધ કરવાનું છે, બે ત્રણ દાડામાં બંધ કરી દઈએ ધીમું ધીમું કરીને.
બરોબર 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 છે. હા જી,
અને આ ગાય બહુ દોવામાં બહુ ઠંડી ગાય, કોઈ પગ પાટ પાટું બાટું કઈ નહીં મારે.
બ હા હા, બરોબર.
કમ્પ્લીટ ખોણ મેલો અને બેહી જાઓ તોય કઈ નહીં કરે.
અને તમે આને ખાવાની અંદર તમે જે હોય ને ખાણમાં ને કેમનું તમે કરો છો રોજનું?
ખાંડ અમે પેલા અમે મકઈ પાપડી લઈએ.
બરોબર છે.
મકઈ પાપડી એક પતંજલિના દાણ આવે અને એક અમે કાઠિયાવાડથી સ્પેશિયલ ફીડ મંગાવીએ.
હા હા હા, કાઠિયાવાડથી સ્પેશિયલ ફીડ મંગાવો.
કાઠિયાવાડથી સ્પેશિયલ ફીડ મંગાવીએ કાર્ગોમાં.
બરોબર. હા જી.
થોડું આ મોંઘું પડે, પર આ ગીર ગાયો માટે આ સારી ફીડ હોય.
તો તમારા અંદાજિત એક દિવસનો આપણા ખર્ચાની વાત કરીએ ને તો કેટલો ખર્ચો થતો હશે આ તમારા?
અમારું એક દિવસનું લગભગ ખર્ચોનું વાત કરીએ તો અઢીથી ત્રણ હજાર જેવા ખર્ચો થાય, એક દિવસનો ખર્ચો છે.
અઢીથી ત્રણ હજાર એક દિવસમાં થતું હશે. અને તમારા દૂધની વાત કરીએ તો એપ્રોક્સિમેટલી તમે આગળ જણાવ્યું કે પંદરથી વીસ જેવી ગાયો છે ટોટલ અહીંયા આપણી ગૌશાળામાં.
આ
તો ટોટલ દૂધ કેટલું થતું હશે એનું કલેક્શન આખા દિવસમાં?
અમારા આખા દિવસના લગભગ સિત્તેર લીટર જેવા કલેક્શન છે.
સિત્તેર એંસી લીટર જેવું થાય છે ને?
હા હા, અત્યારે લગભગ પાંચ ગાયો છે જે પીક ઉપર છે.
બરોબર બરોબર છે,
બાકી બધી ગાયો બાખડ છે, કોઈ બંધ છે. ચાર થી પાંચ ગાયો દૂધ બંધ છે એનું, કેમ કે ગાવણ છે, વિવાહની તૈયારી છે, મહિના બે મહિનામાં વિવાઈ જાય તો એનું દૂધ બંધ છે અત્યારે.
બરોબર છે. હા હા હા, બરોબર છે. અને હા હા,
પાંચ છ ગાયો છે, એની પીક ઉપર દૂધ છે, એ દૂધ આપે, એના ઉપર આપણે ચાલીએ અત્યારે.
બરોબર.
હા
ગૌશાળા તમે જોઈ શકો છો કે સરસ મજાનું ભાઈ મેનેજમેન્ટ પણ અહીંયા કરેલું છે. આ જો આખો એરિયા જે તમે જોઈ શકો છો જ્યાં એમને ગાયોને બાંધેલી છે, પણ ઉપર જોઈ શકો છો કે ઉનાળાની અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે. ટેમ્પરેચરની વાત કરીએ તો ચાલીસ બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં પણ જો કેટલું સરસ મજાનું મેનેજમેન્ટ કરેલું છે. અહીંયા પંખા છે, ઉપર લાઇટો છે, ફૂલ્લી આમ સુવિધાની વાત કરીએ ને ટોટલી બધી સુવિધાઓ અહીંયા આપણને અહીંયા ભાઈ તમને જોવા મળતી હશે. વિડીયોના માધ્યમથી હું તમને બતાવું છું. આ બધી ગાયો અહીંયા દેખાય છે અને એમાંથી આ એક ગાય છે સર, એ મને થોડી કંઈક અલગ લાગે છે. એની પૂંછડી પેલા બધા ગાયો કરતા એની બ્લેક છે, આની એકદમ ભૂરી છે થોડી. તો આ ગાયની શું વિશેષતા છે?
સાહેબ, આ ગાય સ્વર્ણ કપિલા કહેવાય.
સુવર્ણ કપિલા. હા, શાસ્ત્રોમાં મેં એવું સાંભળ્યું છે સુવર્ણ કપિલા ગાય, આ એ જ ગાય છે?
હા, એનું હા, આ એ જ ગાય છે, સ્વર્ણ કપિલા ગાય.
બરોબર છે.
આનું દૂધ પીવાથી આપણે કેન્સર હોય, ડાયાબિટીસ હોય, આપણે બધી કેટલી જાતના બીમારી આવે, બધું બીમારીઓ કમ્પ્લીટ થઈ જાય આનું દૂધ પીવાથી.
હા જી, હા હા હા, દૂધ પીવાથી, બરોબર. તો
અને ગાયનું ખાસિયત જો તમે પૂંછડી જેવા, એની પગ જો આ લાલ હોય, એની આંખ જો આ લાલ હોય, એનું નાક જો આ બધું લાલ હોય, બધું એક કલરનું, કોઈ બીજો કલર હોય નહીં આ ગાયમાં.
જો નજીકથી તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ પૂંછડી બધું એક જ કલરનું છે ટૂંકમાં.
આ તમે એમના સિંગ ઉપર જો આ લાલ ચમક છે, બાકી ગાયોમાં કાળે હોય, આના લાલ હોય.
હા હા, એટલે ટૂંકમાં વાત કરીએ ને તો આંખોની પાપણ છે, ત્યારબાદ શિંગડા છે, પૂંછડી વાત કરીએ, બધું એક જ કલરનું જોવા મળે ને.
હા હા, બધું એક જ કલરના હોય.
તો આ કેટલું દૂધ આપે છે?
એ અત્યારે ટાઈમનું લગભગ એનું હાલમાં કેપેસિટી દસ લીટર જેવી છે. આપણે નવ સાડા સાડા આઠ જેવી દૂધ કાઢીએ, બાકી બીજું રેલીને ધોડાઈ દઈએ.
દસ લીટરની આખા દિવસની? ઓકે, બરોબર બરોબર.
હમ એ અમે જ્યારે ગાય અત્યારે આ ગાયનું લાવવા અમારા બે બે મહિના જેવા થઈ ગયા.
બે મહિના જેટલો સમય થયો, બરોબર.
હા હા, એક વેપારી જોડેથી લીધી હતી એ ગાય.
હા જી,
એ ગાય લગભગ અમારા પાસઠ હજારમાં અહીંયા ઘરે ભાડા ભાડા લઈને પડી હતી અહીંયા.
બરોબર છે. તો તમે આખી ગૌશાળા આખી ડેવલપ કરી છે, તો એમાં તમને શું શું તકલીફ પડી અને શું શું, ધારો કે કોઈને ગૌશાળા કરવી હોય તો એમાં શું શું ધ્યાન રાખવા જેવું છે?
હમ હા,
તમારો એક્સપિરિયન્સ જરા શેર કરો આપણા ઓડિયન્સ સાથે.
જો ગૌશાળામાં આપણે કેવું હોય, ધીમે ધીમે જેનું ગાયોની ખબર હોય એ અમે એમ નહીં કે એક સાથે તમે દસ ગાયો લાઈને બાંધી દો.
હા જી, હા હા, બરોબર છે. હા હા,
હા, તમે ધીમા ધીમા બે ગાયો, ત્રણ ગાયો, ચાર ગાયો લાઈ લઈને બાંધો.
બરોબર છે.
અને એ ગાયોમાં શરૂઆતમાં તમારું થોડું પેશન્સ જોઈએ, એક વર્ષ બે વર્ષ તમારું પેશન્સ જોઈએ ગૌશાળામાં.
હા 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 હા, બરોબર.
કેમ કે ગાયોના નવી જગ્યા સેટ થવામાં આ ગીર ગાયોના પેલી એની માનસિકતા કેવી હોય કે તમારાથી બહુ અટેચ થાય, અમારાથી બહુ અટેચ થાય.
હા હા, તો હા જી, આગળ જોયું આપણે, બરોબર. હા જી, હા હા, ટાઈમ લાગે, બરોબર છે,
એની જે જૂની જગ્યા હોય એને ભૂલવામાં એને ટાઈમ લાગે, તો એને સેટ થવા થવામાં બે મહિના થઈ જાય.
બરોબર છે.
હવે આ ગાય છે મેંડી ગાય છે, અને લાવવામાં અમારા મહિના જેવું થઈ ગયા ગાય.
હા હા હા, એક મહિના જેટલો સમય છે ને?
હા, આ ગાય આવી ત્યારે અઠવાડિયા સુધી તો ખાઈ નહીં આ ગાય.
હા જી, બરોબર છે. એનું શું નામ છે?
એનું નામ મીરા છે. હા, અને લગભગ આવી હતી તો અમે ગાય ખાલી ગાય જોઈને બે અઢી મહિનાની બાખડ હતી તોય અમે આ ગાય લીધી, કેમ કે ગાય બ્રીડમાં સારી હતી ને ગાય બહુ દોવામાં ઠંડી, કોઈને મારવાની નહીં, એકદમ કમ્પ્લીટ ગાય છે.
નીરા, બરોબર છે. હા હા હા, બરોબર છે, બરોબર છે. હા હા હા,
આવી હતી અને બહુ માયાળુ ગાય છે.
બરોબર. હા હા હા,
આ ગાયનું અમે ખાલી એના રેલા છોડો ખણ લઈને બેહી જાવ તો એક પગ નહીં હલાવે આ ગાય, એવી છે, એકદમ ઠંડી.
બરોબર છે.
આ જો મેંડી ગાય છે. આને આપણા શાસ્ત્રોમાં કેવું કહેવાય, પૂજા માટે આ ગાયોના દૂધ બહુ સારું કહેવાય.
હા જી, પૂજામાં હા શ્રેષ્ઠ માનવામાં આવે.
પૂજામાં ઉપયોગ કરવાનું, આપણે યુઝ કરવાનું બહુ શ્રેષ્ઠ માને એ તો.
બરોબર છે.
આ ગાય પેલી આ જો પારેઓ છે, અત્યારે તો થોડી તાજી થઈ ગઈ, લાયા હતા ત્યારે બહુ દુબળી હતી ગાય.
હા હા હા, બરોબર.
એટલે અને ગાય દોવામાં આવી ગાય બહુ ઠંડી છે ગાયો.
હા જી,
હમ આપણે અહીંયાથી નજીકથી લઈ લીયા હતા, મારા ભાઈબંધથી લીધા. ગાય મને બહુ ગમી હતી, બ્રીડમાં હતી, એ જ માટે આ ગાય લઈ લીધા.
બરોબર. હા હા હા,
એ ખાસ ભાઈબંધ સે આલી હતી.
બરોબર છે. અચ્છા,
અને આ ગાય છે એ કાઠિયાવાડથી લીધી હતી, ભાવનગર આપણે શું ગામના પેલા ગાડિયાધાર કહેવાય એક જગ્યા, આ વેપારી જોડેથી લીધી હતી.
કાઠિયાવાડથી લીધી. સૌરાષ્ટ્ર રીજન, ભાવનગર. હા જી, હા, ગારિયાધાર. હા હા, બરોબર છે.
ગાય એમ કમ્પ્લીટ છે, દોવા બોવામાં કઈ મગજમારી નહીં.
હા જી,
પર વેપારીઓમાં એક છેતરપિંડી થઈ જાય કે આ લોકો આપણે જોવા નહીં જઈએ ને એના વિશ્વાસ રાખીએ ને તો આપણે ગાયમાં કઈ ખામી હોય ને તો કહીએ નહીં.
હા હા હા, બરોબર.
આ ગાયમાં બીજી કઈ ખામી નહીં, આની એક આંખની તકલીફ છે, આંખની તકલીફ છે આ ગાયનું.
કે નહીં, બરોબર. આંખની તકલીફ છે. હા જી,
આ જો આ એક આંખનું ગાયનું તકલીફ છે.
બરોબર છે. ઓકે. હા હા,
પર આ ગાય દોવામાં ખાવામાં બીજું કઈ તકલીફ નહીં, પર બેચારી આંખની તકલીફ હતી.
બરોબર છે.
પર આ વેપારીઓ શું કરે, આ આપણાથી જાણ નહીં કરીએ અને એના ઉપર વિશ્વાસ,
હા હા, ના કરે, બરોબર. એટલે આ બધું અમુક બાબતો જે જે તમે કીધી, શેર કરી, એ બધી થોડું ધ્યાન, કોઈને ગૌશાળા કરવી હોય તો થોડું.
થોડું ધ્યાન રાખવું. હા, વેપારીઓથી તમે ગાય લો તો તમે રૂબરૂ ત્યાં જાઓ, ગાયોના બે ટાઈમ દો, બે ટાઈમ ત્રણ ટાઈમ ગાયોના દો, તોય પછી ગાયો લાવો.
હા જી, હા જી, પછી આપણને ખ્યાલ આવે.
હા, ખ્યાલ આવે ગાય કેવી છે.
બરોબર.
તમે રૂબરૂ ગાયોના જોવો તો ખબર પડી જાય કે ગાય કેવી છે.
હા જી,
નહીં તો આપણા જો જો મારા જોડે અત્યારે થઈ છે એ બીજા કોઈક જોડે થઈ જાય.
હા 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 હા, બરોબર.
અને આ ગાયનું નામ ગંગા છે.
ગંગા.
હમ આ ગાયનું રેલી હતી, વાછડી હતી, એ મરી ગઈ.
હા હા, બરોબર. હા હા,
પર ગાય જ્યારે પીક ઉપર હતી ત્યારે એનું ગાયનું સાત થી આઠ લીટર દૂધ હતા, આઠ લીટર દૂધ હતા એક ટાઈમનું.
સાતથી આઠ લીટર. એટલે બંને ટાઈમનું, એક ટાઈમનું? એક ટાઈમનું સાતથી, તો દિવસનું તો પંદર એક લીટર જેવું થયું.
હમ પંદર એક લીટર જેવું દૂધ હતા. પર આનું રેલી મરી ગઈ તો આ ગાયોમાં ગીર ગાયોને એક બીજી શીખ છે કે આનું રેલો જોઈએ, માલિક જોઈએ, બે જોઈએ.
હા હા હા, બે જોઈએ બંને. હા જી, હા હા,
રેલો હોય તો મનથી દૂધ હાલે. અત્યારે તો ગાય દોવા દે એવું નહીં, ગાભણ છે પાંચ મહિનાની, દોવા દે, પણ મનથી ના દોવા દે,
બરોબર છે. હા હા, બરોબર છે.
મનથી ના દોવા દે, એ કમ્પ્લીટ ઊભી રહે, દૂધ હમાય, બધું કરે.
પર આ ગાય એમ બહુ માયાળુ ગાય છે.
હા હા,
એ મારા પપ્પા છે, મારા પપ્પા અત્યારે બીએસએફમાં છે, બોર્ડર સિક્યોરિટી ફોર્સમાં.
બીએસએફમાં. હા જી,
એને આ ગાય બહુ ગમી હતી. હાલે જે ફોન કરે ને તો વિડીયોમાં આપણે બતાવીએ ને ગંગા, તો એ રિસ્પોન્ડ કરે આપણે.
હા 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 હા, બરોબર
હા, અને અત્યારે હું એમને છૂટું કરું, તમારા જોડે મારા જોડે આવીને કમ્પ્લીટ ઊભી રહે અને એને જોઈએ કે તમે એના હાથ હાથ હલાવો, પેલા એના ઉપર માલિશ કરો, મસાજ કરો, એ બધું તમારા પાછળ પાછળ ફરતી રહે, એ મસાજ કરાવે.
બરોબર છે. અને આના કાન કંઈક અલગ છે આમ.
એના કાન જો કેટલી મોટી કાન છે એનું. ગંગા ના, આ કાન જો એની કેટલી મોટી કાન છે. કાન હોય, એની બોડી સ્ટ્રક્ચર જો, હાઈટ બોડીમાં ગાયો તાજી હોય ને તો ત્યારે બહુ હાઈટ બોડીમાં હોય ગાય.
હા હા, બરોબર છે. અને સાદા જે આપણે આજે વાત કરીએ, સાદું જે આપણે માર્કેટમાં અલગ અલગ બ્રાન્ડ, તો આપણે નામ નથી લેતા, પણ બ્રાન્ડનું અલગ અલગ દૂધ મળતું હોય છે, અને આ ગીર ગાયનું દૂધ પીવામાં શ્રેષ્ઠ, એ બંનેમાં ડિફરન્સ શું રહે તમારા મતે?
હમ એ ગીર ગાયોના દૂધ આપણે કેવું હોય કે જો આપણે મેડિસિનલ વેલ્યુના ગીર ગાયોના દૂધ લઈએ ને તો બહુ ફાયદો કહેવાય.
હા હા હા, બરોબર છે.
તમારું કોઈ નાના છોકરાઓ માટે તમારે દૂધ પીવડાવવાનું હોય તો તમે પેકેટના દૂધ પીવડાવો, અમુક કોઈ હા ગીર ગાયોના દૂધ પીવડાવો.
હા હા હા, ઘણા ડોક્ટરો પણ એવું કહેતા હોય છે કે ભાઈ ગીર ગાયનું દૂધ પીવું, એને જનરલી એને A two cow milk કહેવાય છે ને?
A two cow milk કહેવાય. આપણે એ ટુ ખાલી ગીર ગાયોના નહીં કહેવાય, ગીર હોય, કાંકરેજ હોય, આપણે બીજા જગ્યાની ગાયો હોય કઈ, રાજસ્થાનમાં પહેલે આપણે થારપારકર કહેવાય, રાઠી કહેવાય, હરિયાણામાં હરિયાણાના કહેવાય, સાહીવાલ કહેવાય, બધી એ ટુ મિલ્ક કહેવાય, એ ટુ મિલ્ક કહેવાય.
બરોબર. હા હા, બરોબર છે. હા હા હા, બરોબર છે. હા હા, બરોબર છે. હમ હમ.
અને પેલા આપણે પેકેટમાં લઈએ, આપણે ખબર નહીં હોય કે એ ટુ મિલ્ક હોય કે પેલા એચએફના મિલ્ક હોય કે કઈ ગાયના મિલ્ક હોય, આપણે એ ખબર નહીં હોય.
હા હા, બરોબર છે. ખ્યાલ ના પડે, બરોબર.
આપણે અત્યારે આ ખેતમાં, અમારા ખેતમાં ઓર્ગેનિક, એકદમ પ્યોર ઓર્ગેનિક આ ગાયોની છાણથી ઉપયોગ કરીને, યુઝ કરીને આપણે રચકા વાવીએ છીએ.
હા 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 હા, રચકા અહીંયા બાજુમાં જ આ દેખાય છે.
હા, અહીંયા બાજુમાં આ રે રચકા, અહીંયાથી કાપીને સીધું ગાયોને નાખી દેવાનું.
બરોબર છે.
હમ ગાયોને આપણે એક ટાઈમ લીલું આપવાનું અને એક ટાઈમ સાંજે સૂકું આપવાનું.
જા.
આપણે સૂકું કોઈ દિવસ અંદર નહીં નાખતા.
હા હા,
ગાયોના આપણે સાંજ થયા દોવા પછી ગાયોના સીધું આ વાડામાં મૂકી દઈએ, વાડામાં પૂરી દઈએ ગાયોના અને નીચે બધું નાખી દઈએ ખુલ્લી ખુરલી, અને ગાયો રાત્રે ખાઈને બેસી જાય.
બરોબર છે. બરોબર, ખુલ્લી મૂકી દો ને. બરોબર છે, ઓકે. અચ્છા, બરોબર.
સવારમાં ગાયોના કમ્પ્લીટ ખોણ ખરાઈને ખોણ ખરાઈને ગાયોના લીલા નાખી દઈએ.
હમ હમ હમ.
અમે બે વર્ષ પહેલા એમ વિચાર કર્યા હતા, પેલા કોવિડ થયા પછી, કોવિડ થયા પછી, હા તો હા ઓગણીસના આજુબાજુ વિચાર કરે કે આપણે ગાયો જોડે રહેવાનું.
કોવિડનો સમયગાળો, કોરોનાનો જે બે હજાર ઓગણીસની આજુબાજુની વાત છે. બરોબર છે.
આપણે જે આપણે પુરાની આપણે જૂની સંસ્કૃતિ હતી, જૂની કલ્ચર હતા, એમાં આપણે રહેવાનું, એ આપણે વિચાર કર્યા.
હા હા, બરોબર બરોબર.
તો પછી હું અને મારા ભાઈબંધ છે, અમારા મિત્ર છે, અમે સાથે ભણતા હતા, હર્ષ નામ છે એનું.
હા જી, આપ મિત્ર છે તો શું નામ છે એમનું? અને તમારું પણ આખું નામ જણાવજો.
મારું નામ ચંદ્રકાંત તિવારી છે અને અમે અમે અહીંયા મૂળ વતન અમારું બિહાર છે.
બરોબર છે.
અમે અહીંયા લગભગ પંદર સત્તર વર્ષથી રહીએ છીએ ચિલોડામાં.
બિહારથી. બરોબર છે.
હા, અહીંયાથી ત્રણ કિલોમીટર જેવા થશે.
અને આ જે લોકેશન છે ને આપણું, તમારે ગૌ ગૌશાળા ક્યાં આવી છે, પ્રોપર તમારું Address જણાવી દો.
લોકેશન આ ગૌશાળાનો પ્રોપર સ્થળ છે પ્રાંતિયા ગામ.
પ્રાંતિયા ગામ, હાજી,
હા, અહીંયા હાઈવે ઉપર સર, જોગણી માતા મંદિરની બાજુમાં.
બાજુમાં છે, બરોબર
હા, અહીં અહીંયાથી અમે ઠેઠ ત્રણ કિલોમીટર થાય ચિલોડા રહીએ છીએ અને અમે અહીંયા દરરોજ અપડાઉન કરીએ અને રજા હોય ત્યારે આખો દિવસ અમે અહીંયા જ રહીએ ગાયો ભેગે.
બરોબર, ઓકે, અહીંયા જ રહો છે ને?
હા, ગાયો ભેગે રહે.
બરોબર બરોબર છે. તો આ શું છે, આ દૂધ ને બધું કેટલા વાગે તમે દોવો છો સવારે?
એ દૂધ અમે સવારમાં લગભગ પોણા છ છ વાગે ચાલુ કરીએ, સાડા સાત સાડા છ સાત વાગે સુધી ફિનિશ કરી દઈએ દૂધ, સાત વાગે સુધી.
બરોબર, સાડા છ સાત વાગ્યા સુધી સમય તો બરોબર.
અને લગભગ દોવા પછી હાફ એન આવર હોય, અડધો કલાક પોણા કલાકમાં દૂધ પેક કરીને બધું એમ જે હોય દૂધ કમ્પ્લીટ રો રો મિલ્ક,
હાજી હાજી, બરોબર. એટલે કોઈ પણ જાતનું કોઈ ભેળસેળ નહીં, કોઈ મિલાવટ નહીં,
કોઈ કોઈ નહીં. આનું અમારી ગેરંટી હોય, અમે લોકોનું ગેરંટી આપીએ છીએ કે કોઈ કોઈ જાતનું કોઈ મિલાવટ નહીં, કોઈ પ્રિઝર્વેટિવ નહીં.
બરોબર છે, ઓકે, હાજી,
આપણે જે હોય દૂધ એવી રીતે પેક કરવાનું, આવી બોટલમાં પેક કરીએ છીએ.
હા હા, બરોબર છે. અને આ ક્યાં ક્યાં ડિલિવરી થઈ જાય છે આપણે?
આ ઈ લગભગ ગાંધીનગરમાં આપણે આપણે હોલ ગાંધીનગરમાં કવર કરીએ છીએ.
ગાંધીનગરમાં, આખા ગાંધીનગરમાં.
હા,
એટલે કોઈને જોઈતું હોય તો તમારા અહીંયાથી ડિલિવરી થઈ જાય છે, બરોબર.
ના, હા, અમારો હા અહીંયાથી ડિલિવરી હોમ ડિલિવરી થઈ જાય.
આ પ્રમાણેની બોટલમાં મળશે ને?
આ પ્રમાણે લીટરની બોટલ હોય અને આ લગભગ હાફ લીટરની બોટલ હોય.
એક લીટરની બોટલ મિત્રો જોઈ શકો છો આ પ્રમાણે. એટલે અડધો લીટર પણ જેને લેવું હોય બી મળે ને ઓછામાં ઓછું, બરોબર છે.
હા હા, અડધો લીટર જેના લેવું હોય.
તો જોઈ શકો છો તમે, આ સફેદ સોનું કહેવાય આને.
આવી રીતે અમે ક્લીન
જોઈ કોઈ પણ જાતનું કોઈ કેમિકલ નહીં, કોઈ મિલાવટ નહીં, એકદમ દેશી મિલ્ક. અને એ ટુ એ ટુ કહેવાય છે ને, એ ટુ મિલ્ક.
એટું કહેવાય ગીર ગાયોના. આપણે તો ખબર છે ગીર ગાયોના દૂધ કેટલું કોરોનામાં આપણે કેટલું મહત્વ થયા હતા.
હા જી, આપણે સાદું જે દૂધ આપણે પીએ છીએ અને આ જે એ ટુ મિલ્ક, એમાં શું ડિફરન્સ શું રહે છે અને આનાથી શું ફાયદા થાય આ દૂધ પીવાથી?
હા, એ દૂધ ડિફરન્સ શું હોય? આપણે સાદું દૂધ પીએ, લોકોના તો ખબર ના આવે. આપણે પેકેટના દૂધ લઈએ, પ્રિઝર્વેટિવ હોય, આમાં આપણે ખબર ના હોય કે કઈ ગાયના દૂધ છે, એચએફ ના છે કે ગીરના છે, દેશી કાંકરેજના છે.
હાજી, બરોબર છે. હા હા, બરોબર, હા જી.
અને આપણે અહીંયાથી ચોખ્ખું દૂધ, ગીર ગાયોના દૂધ તમારે અહીંયાથી આવીને લેવું હોય તો અહીંયાથી આવીને લઈ શકો છો.
એટલે ગાંધીનગરમાં જો તમારે કોઈને લેવું હોય ને મિત્રો, તો તમારે ડિલિવરી થઈ જવાની છે. આ ભાઈ છે, ડિસ્ટ્રીબ્યુટર છે, આખા ઓલ ઓવર ગાંધીનગરમાં ઘરે બેઠા જો તમારે ડિલિવરી થઈ જવાની છે.
આ ભાઈ માર્કેટિંગના, આખું માર્કેટિંગના કામ આ ભાઈનું છે.
અને આ પ્રાઇસની આપણે વાત કરીએ તો આ એક લીટરની કેટલી કિંમત રહેશે?
આપણે એક લીટરમાં એમ તો ગાંધીનગરમાં ગીર ગાયોના દૂધના રેટ સો રૂપિયા ચાલે, પણ આપણે રેટ એંસી રૂપિયા છે.
સો રૂપિયા છે, બરોબર. એંસી રૂપિયા છે.
હા, અમે
એટલે કે તમારે જો એક લીટરની આવી બોટલ જોઈતી હોય ને તો એંસી રૂપિયામાં તમારા ઘર સુધી મિત્રો તમારે આખા ઓલ ઓવર ગાંધીનગરમાં તમને મળી જશે. અને માની લો કે તમારે એક લીટરની જરૂરિયાત નથી, કોઈ એક મેમ્બર સિંગલ રહેતું હોય અને આવું તમારે પાંચસો એમએલનું જોઈતું હોય ને, તો જો નાની બોટલ પણ અવેલેબલ છે, પાંચસો એમએલની પણ તમને બોટલ. આનું પ્રાઇસ ચાલીસ રૂપિયા, બરોબર છે.
આનું લગ ફોર્ટી રૂપીસ, હા, ચાલીસ રૂપિયા બોટલ.
અને માની લો કે ગાંધીનગર બહારથી કોઈ વિડીયો જોઈ રહ્યા હોય, અમદાવાદથી કોઈ અહીંયા આવવા માંગતા હોય કે અમદાવાદમાં ડિલિવરી થશે, તો એનું કઈ પ્રોસિજર કેમનું રહે?
અમદાવાદમાં તો હવે અત્યારે તો ડિલિવરી કરીએ નહીં, પર હવે જેનો બે દિવસ ત્રણ દિવસ માટે અહીંયાથી આવીને લઈ જા શકે તો અહીંયા.
બરોબર છે, હા જી. અને વધારે કોઈ ક્વોન્ટિટીમાં જોઈતું હોય, અમદાવાદથી કોઈ જોઈ રહ્યા હોય, વિડીયોના માધ્યમથી કોઈ આવવા માંગતું હોય, લેવા માંગતા હોય, તો વધારે ક્વોન્ટિટીમાં કદાચ અમદાવાદમાં એવું એવું કંઈ થઈ શકે ખરી?
હા, હમ હમ હા, તો આપણે વધારે ક્વોન્ટિટીમાં હોય, લગભગ દસ બાર લીટર જેવું હોય તો આપણે નિયર બાય અમદાવાદ એરિયામાં આપણે કરી શકીએ, એવું નહીં.
હા જી, બરોબર, કરી શકે છે, ઓકે.
અને જેને આવવાનું હોય, જે આ બાજુથી નીકળતા હોય હાઈવે સુધી, કેમ કે આપણું જો તબેલા છે, આપણે ગીર ગાયોના આપણે ફાર્મ છે અહીંયા, એ હાઈવે ઉપર છે.
હા જી, હા હા, બરોબર, ઓકે,
તો આપણે જે કોઈ આવતો હોય, રસ્તામાં જતા હોય, એનું ગાયોના શોખ હોય, એમના છોકરાઓ માટે, એમના નાના બાળકો માટે શોખ હોય, તો અહીંયા આવીને વિઝિટ કરાવીએ.
હા હા, બરોબર બરોબર,
આપણે તો એમ પ્રમોટ કરીએ કે ગાયો ભેગું રહેવાનું.
ગાયો ભેગ, બરોબર છે.
હા, ગાયો ભેગી, કેમ કે અમારા શું છે, અમારું મારું પ્રોફેશન, હું પ્રોફેશનલી વકીલ છું, એડવોકેટ છું, અને આ ભાઈ તૈયારી કરે છે.
વકીલ, ઓકે, આવી જાઓ. હા જી, ઓકે, બરોબર, ઓકે, બરોબર.
અમારું ટોટલી ડિફેન્સ બેકગ્રાઉન્ડ છે.
એટલે પ્રિપેરેશન, ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશનની સાથે સાથે તમારું પેશન છે, તમને એક શોખ છે કે ભાઈ મારે એક ગૌશાળા બનાવવી, બરોબર.
પ્રિપરેશન કરે. હા હા, મારે એ શરૂઆત લગભગ બે વર્ષથી એમ છે.
બે, ઓકે, બરોબર, હા હા હા,
સવારમાં પાંચ વાગે આવી જવાનું અહીંયા, પાંચથી લગભગ આઠ, સાડા આઠ, નવ વાગે સુધી અહીંયા જ રહેવાનું. નવ વાગે ઘરે જવાનું, નવ વાગે દસ, સાડા દસે કોર્ટ નીકળવાનું, પછી કોર્ટથી સાંજે આવું સીધું અહીંયા આવી જવાનું.
બરોબર છે. હા જી, સીધા અહીંયા આવી જાઓ સાંજે, બરોબર, ઓકે, હા જી, અચ્છા,
હમ અને રજા હોય તો આખો દિવસ ગાયોમાં ગાયોમાં ભેગી, ગાયો ભેગી રહેવાનું. આ ગાયો માટે આપણે આ પેલા ફાર્મ લીધા છે, આ લીઝ ઉપર ફાર્મ છે.
હા, અચ્છા, બરોબર, હા હા, બરોબર, હા હા હા,
આપણે પોતાનું ફાર્મ તો છે જ નહીં, આ લીઝ ઉપર ફાર્મ છે. પાણી બાની બધું સગવડ છે અહીંયા. આ અત્યારે અમે નેપિયર વાયા છે, નેપિયર ગ્રાસ વાયા છે ગાયો માટે, અને આ રચકા ચાલે છે.
નેપિયર, બરોબર, ગાયો માટે રજકો,
હા, કેમ કે ગાયોના અત્યારે ઉનાળાના સિઝન આવી ગયો, અને અત્યારે જો તમને ગરમી કેટલી, અત્યારે આઠ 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 વાગ્યા તોય, અને અત્યારે જો અપ્રેલ છે, જૂનમાં આવે તો કેવી ગરમી થાય.
હા હા, ગરમી, હા, આઠ વાગ્યા છે પણ અત્યારે ગરમીનું હવે શરૂઆત થઈ ગઈ છે લાગવાની. હા, હજુ મે મહિને, મે અને જૂનમાં તો જોરદાર ગરમી પડશે, પિસ્તાલીસ ડિગ્રી જેવી જતી રહે.
હા, આ ગીરમાં, કાંકરેજમાં, આપણે ગીરમાં એવી ખાસિયત હોય કે આ ઉનાળા હોય, ચોમાસા હોય, શિયાળા હોય, બધું સહન કરી લે,
હા જી, હા હા, ઉનાળા એટલે ગમે તેવું ટેમ્પરેચર સહન કરી લે, બરોબર,
કમ ટેમ્પરેચર સહન કરી લે. પણ આપણે સંકર ગાય જોવા જઈએ, એચએફ ગાય જોવા જઈએ, એના તો પછી અત્યારે આઠ વાગ્યા ને તો એનાથી પેલી હાંફવા, કૂતરા જેવી હાંફવા ચાલુ કરી દે, બીમાર પડી જાય, દૂધ કપાઈ જાય.
હા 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 હા, બરોબર, હા હા,
અને કેમ કે આપણે આ દૂધની મશીન છે અને આ ગાયો દૂધની મશીન નથી, આ નેચરલ દૂધ છે, પ્યોર દૂધ છે.
આ એકદમ નેચરલ દૂધ છે, બધું નેચરલ દૂધ, બરોબર,
આ ગાયો ખુશીથી દૂધ આપે. અને આ ગાયો કેવી છે કે કોઈક દૂધ નહીં આપે તો ઇન્જેક્શન મારીને દૂધ લઈએ, આ બધું આલી દઈએ ડેરીમાં.
હા હા,
અને આપણે જે પેકેટ પીએ, છોકરાઓના પેકેટ પીવડાવીએ લઈ લઈને, એ આપણે એવા જ દૂધ હોય.
બરોબર, હા હા,
અને અમે એમ સમજીએ કે પેકેટ ના હોય, ચોખ્ખું દૂધ હોય, એ બધું ચોખ્ખું દૂધ ના કહેવાય.
ઓકે, બરોબર, હા હા, બરોબર.
ચોખ્ખું દૂધ આ બધું હોય, અહીંયાથી લઈ જાઓ અને આપણે હોમ ડિલિવરી આપીએ, ગેરંટી આપીએ, એનું ચોખ્ખું દૂધ કહેવાય.
તો તમારા પણ મિત્રો જો ગાંધીનગરમાં રહેતા હોય, તમારે જો ઘરે બેઠા તમારે આ એ ટુ ગીર ગાયનું દૂધ જો તમારે જોઈતું હોય ને, તો નીચે નંબર આપેલો છે, આ ભાઈનો નંબર આપેલો છે, નંબર પ્રોવાઈડ કરી દઈશ.
હમ
ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આખું પ્રોપર એડ્રેસ પણ આપી દઈશ. જો ગાંધીનગરમાં તમે રહેતા હોય ને અને ઘરે બેઠા તમને મળી જવાનું છે, ડિલિવરી બિલિવરી બધું અહીંયાથી થઈ જવાનું. ચાર્જિસની સર આપણે વાત લાસ્ટમાં ફરી એકવાર કહી દો કે પાંચસો એમએલનું કેટલું રહેશે, એક લીટરનું કેટલું?
આપણે પાંચસો એમએલ નું દૂધનું ચાર્જ રહે લગભગ ચાલીસ રૂપિયા અને લીટરનું ચાર્જ છે એસી રૂપિયા લીટર.
એંસી રૂપિયા.
આખું ગાંધીનગરના ભાવ છે, ઓલ ઓવર ગાંધી.
ઓલ ઓવર ગાંધીનગરમાં તમને ડિલિવરી થઈ જવાની છે. બાકી જો તમે અમદાવાદમાં રહેતા હોય અને વિડીયોના માધ્યમથી જો તમારે વધારે બલ્કમાં દૂધ તમારે લેવું હોય ને, તો નંબર પર તમે આપી દીધેલો છે, એટલે તમે કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. બાકી ગાંધીનગરમાં તો તમારે ડિલિવરી ફ્રી થઈ જવાની છે. આશા રાખું છું કે મિત્રો, વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા, નવી કોઈ માહિતી અને નવી જ કોઈ સ્ટોરી સાથે. ત્યાં સુધી વિડીયોને શેર કરી ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ગૌ માતા.
જય જય ગૌ માતા.